તો ચાલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, બધાને દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. જો સવાર વહેલી પડી ગઈ છે તો ચાલો અત્યારે રસોઈમાં શું બને છે તે બતાવીએ. અમારા નણંદબાના હાથનું શાક આજે જોવાનું છે.
જય શ્રી કૃષ્ણ. હાલો, રીંગણા બટેટાનું શાક વઘાર.
આજ તો અવાજ બેસી ગયો છે કાંઈ?
હા, કાલની ઠંડીના હિસાબે અવાજ બેસી ગયો.
હા, ઠંડી પણ બહુ હતી. આપણે બસમાં આવ્યા ને તો ઠંડી લાગતી હતી આપણને કા.
બહુ બહુ ઠંડી. હા, બહુ. અને ત્યાં ઠંડી, રસ્તામાં હવા લાગી બસમાં બી બહુ.
હા હા, હવા લાગી ગઈ છે. હા, ઉષાબેન શાક હું વઘારું રીંગણા બટેટાનું એમ ને?
હા, મને આ કુકરમાં શાક ઓછું ફાવે, છૂટું શાક.
હા, છૂટું શાક કરો કા તમે? આ તો ઉષાબેન હાથનું શાક ખાવાનું છે. આમાં અંજલિને એના પપ્પાને વધારે ભાવ એ કે વધારે બનાવો,
હમ. હા
એટલે તમને કીધું વધારે કરી નાખો તમે શાક.
હા હા, આગળ ચડી જાય ફટોફટ.
તો ચાલો ચડી જાય એટલે તમને સબ્જી બતાવી.
હળદર મીઠું. હા, જો
થઈ ગયું એમ ને? વાહ, મસ્ત મજાનું શાક કર્યું તમે.
હવે રોટલી.
રોટલી, આજ તો ઉષાબેન હાથની રોટલી ખાવાની છે.
હા, હવે થોડીક ભાખરી.
અમારે ઉષાબેન અહીંયા આવે એટલે રસોઈ તો એને જ કરવાની હોય. એને રસોઈ તો બનાવી હતી બધી, અમને રસોઈ કરી દે. અમારે ઉપાધિ ન રહે રસોઈની કાંઈ.
ઉપમા કર્યો, પ્રાચી માટે ઉપમા કર્યો થોડો.
ને સંભારો કર્યો એમ ને આમાં ઉપમા છે.
હમ. સંભારો, ઉપમા.
આ દીવાબત્તી થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાય દર્શકોને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યષુ સર્વદા. જય દ્વારિકાધીશ. બધાય દર્શકોને જય દ્વારિકાધીશ.
તો ચાલો આ મંત્ર બોલીને દિવસની શરૂઆત કરી.
તમે તમારા વતન વિશે જણાવશો આજે? અમુક લોકો આપણને પૂછતા હતા કે તમે લોકો કડિયા છો પણ ક્યાંના છો?
નહીં, આ દર્શ હા દર્શક લોકો પૂછતા હોય તો આમે મૂળ વતન મારા બાપાનું આ રાજુલા છે, મારી જન્મભૂમિ રાજુલા છે.
હા.
અને ધંધાને અર્થે મારા બાપુજીની પેલા ગયા હતા ડમરાળા, ત્યાં દસ પંદર વર્ષ રહ્યા.
ડમરા.
અને પાલીતાણા તાલુકાનું ગામડું છે ડમરાળા, અને પટેલનું આખું ગામ છે.
હમ.
એમાં ધડુક ઝાઝા રહેતા અને દુધાત રહેતા. અમે દુધાતના મકાનમાં રહેતા. ડાયાભાઈ દુધાતને હાકરમાં હતા ને, ડાયાભાઈના બાઈ તો બહુ જ અમને હાંસવતા ને એટલા મીઠા ને એ હાકરમાં તો આમ તમારે અમને કેવા હાંસવતા અમે નાના હતા તઈ. અને એની એક દીકરી મંજુ હતી ને ચંપા હતી, એ અમારી બેનપણીઓ હતી. ત્યાં મારા બાપાને ઘરની ખાણેથી જામો કામી થઈ ગયા, બહુ ધંધામાં સારું હતું. અને પછી મારા બાપા સમય પ્રમાણે એની ડેથ થઈ ગઈ, પછી પાછા એ રાજુલામાં વી આવ્યા. એટલે અમારે કંઈક પટેલો હારે અહીંયા ઓળખાણ હજી.
હમ. હા.
અને પછી ત્યાં થોડુંક મારા ત્રણ સુધી હું ત્યાં ભણી હતી અને પછી હું અહીંયા ભણી રાજુલામાં એમ. એટલે રાજુ મૂળ મારું જન્મભૂમિ રાજુલાની. અને અમે કડિયા, હુલામણાની અટક બાવળિયા છે મારી બાપાની અટક, અને જૂની બારોટને ચોપડે બોલાય ચૌહાણ. અને
હમ
તારા દાદાની નાનું એવું ગામ છે ઝાપોદર, મૂળ વતન એનું ઝાપોદર, પણ વર્ષો પેલા પેઢી વહી ગઈ તે દુના એ લોકો રાજુલામાં આવી આવેલા. એટલે અમારી જન્મભૂમિ અહીં રાજુલા જ છે. અને અમે કડિયા, એની અટક જાદવ અને મારી આમ બાવળિયા અને ચૌહાણ હોત બોલાય,
હમ તમે લોકો જાણવા ઈચ્છતા હતા તો બાએ જણાવી દીધું છે કે બાનું વતન શું છે.
મૂળ કડિયા.
પ્રાચી, પ્રાચી શું કરો? રમો છો માં દીકરી? હે હા, આજ પ્રાચી કે રહેતી નથી કા
મજા રહેતી નથી.
રમાડે. તો ચાલો રસોડામાં જઈએ. જમવાનું બધું રેડી થઈ ગયું છે. તો અહીંયા દાળ કરી નાખી છે, ભાત થઈ ગયા છે, વેફર તો આવી ગઈ છે, બે રોટલા થઈ ગયા છે, ભીંડાનું શાક અત્યારે બનાવ્યું, છાશ રેડી છે. અને આ સવારમાં જે સબ્જી બનાવી હતી ને રીંગણા બટેટાનું શાક, તે રેડી છે. હવે આપણે રોટલી એક બાકી છે, રોટલી થઈ જાય એટલે બધાને જમવા બેસા.
મસ્ત મજાની ગરમા ગરમ રોટલી બનાવી રહ્યા છે. આ પેલી રોટલી બની ગઈ છે આપણી. રોટલા તો તૈયાર જ હતા અને બધું રેડી જ છે, ખાલી રોટલી એક બાકી.
એ બધું થઈ ગયું છે, રોટલી ખાલી બાકી છે, તો રોટલી બનાવી નાખું પછી બધાને જમવા બેસાડું.
ઓકે,
ચાલો દાદા જમવા બેસી ગયા?
હા.
હું જમો?
હા, શાક ને રોટલો ને વેફર ને લાડવો ને છાશ ને ને ગોળ ને.
વાહ, તો લાડવો ને છાશ ને. હા ઉષાબેન, કેવું લાગ્યું જમવાનું?
બસ હાલો, બસ બસ મસ્ત છે.
સારું.
દાળ ભાત તો બાકી જ બધાને દઈ દે.
ડાબા હજી બાકી છે, લેવાના છે ડાબા.
હા, હા, બોલો.
અંજલિની બેસી ગઈ, બા બેસી ગયા. હું બા
હા, તો થોડાક દાળ ભાત આપી દો બસ.
બા ભાત આપી દો. ચાલો તમને. હાલો, આ જમવા બેસી ગયા છે. તો ચાલો બધા જમવા બેસી ગયા છે, તો ચાલો મિત્રો બધા જમવા.
તો ચાલો મમ્મી ભેળ બનાવી રહ્યા છો.
હા, જો આ ડુંગળીને ટમેટા સુધારી રાખ્યા છે, તો એમાં થોડુંક માપસર મીઠું નાખી દઈએ આપણે, પછી મોઈ લાગે તો પાછું નાખવા થાય. આ થોડીક ચટણી, આ છે લીંબુ. બધો મસાલો પહેલાં મિક્સ કરી નાખવાનો.
ધાણા જીરું,
ધાણા જીરું નાખું છું.
હા, મીઠું કઢાય નહીં.
આ જલજીરા છે આપણે, આ છોકરાઓને જલજીરા ભાવે તો જલજીરા નાખીએ.
તીખી મીઠી ચટણી,
હું ઘણા ભાઈ ભેળ ખાવીશ ને?
ઘણા ભાઈ ને આ તો આજે આ તો બહુ જ ખવડાવે છે.
તીખી મીઠી ચટણી બી નખાય, તીખી મીઠી ચટણી બી નખાય. મુંબઈ સ્ટાઇલમાં કરવી હોય તો ભેળ એ બી સરસ લાગે.
હા,
ગીલા ભેળ કરવી હોય, ચણાની દાળ નાખો થોડીક, સિંગદાણા નાખો,
હા,
ચવાણું નખાય ને નાખવું હોય તો.
બધું નખાય.
અત્યારે તો સિમ્પલ ભેળ બની રહી છે, અત્યારે સિમ્પલ બનાવવાની છે.
અત્યારે તો ચવાણું નથી લાવ્યા આપણે, તીખા સેવ મમરા ને આલુ સેવ લાવ્યા છે તો નાખી દઈએ.
હમ ઓકે.
આ છોકરાઓને મરચું થોડુંક ધાણા જીરું નાખીએ, એમાં આપણે મમરા નાખી દઈએ તીખા
ઓલું રીંગણું શેકી તો ઘટશે. સો જણા
અને આલુ સેવ, આલુ સેવ નાખી દીધી. હવે એમાં થોડા કોરા મમરા નાખશું.
રે બાબા,
ચાલો એને મિક્સ કરી નાખું.
એમ મિલ જાય અને પપ્પા.
થોડુંક તેલ.
તેલ પણ નાખી દીધું છે મમ્મીએ.
હમ
મજાની ભેળ તૈયાર છે. ઉષાભાઈ પણ ખાવા બેઠી ગયા છે.
જો બહુ સરસ છે જો.
મસ્ત છે.
બસ સાંજ પડી ગઈ છે, તમે શું બનાવો છો?
હાલો ખાવા.
આ રીંગણાનો ઓળો, ઓલા મુંબઈથી મહેમાન આવ્યા હતા, ઈ આ આપણે ધુંગારેલો ઓળો ખાઈને ગયા ને તેને બહુ મજા આવી ગઈ.
હમ હા હા
તો એ લોકોએ આ ગોદ ભરાઈ રસમમાં ગયા તો આ મુંબઈના મહેમાનને કીધું ઉષાભાઈને, તો કે એને ખવડાવ્યો
હા, ઉષાબેનને
કેવું છે?
એવો મને ખવડાવો.
આજે એનો અવાજ બેસી ગયો છે કા ઉષાબેન?
હા, અવાજ બેસી ગયો છે.
તો અમે ત્યાંથી અમરેલીથી અહીંયા આવ્યા ને તો ઠંડો પવન લાગ્યો ને બસમાં બહુ મોડું થયું હતું, તો હા અવાજ બેસી ગયો છે ઉષાબેનનો.
હા, હવા લાગે. હા, એટલે અવાજ બેસી ગયો.
તો આપણે આ
તો પાછો એના માટે ઓળો કરી, તો આજ પાછા ધુંગારશું તે ફરીથી બતાવશું દર્શકોને. દર્શકોને એમ થાય કે પ્રમદી બતાવ્યો ને આજ કેમ, પણ આ લોકોની ઈચ્છા થઈ ખાવાની,
ઈચ્છા થઈ છે ને ખાવાની, તો મમ્મી એવા મહેમાન આવ્યા છે, નાય કેમ પાડવી ભાઈ હવે?
ઈ કે ઘણા વર્ષથી નથી ખાધો, બનાવો.
હા, તો એની આપણે બનાવીએ એના માટે, તો પછી બધું બતાવીએ તમને. તો અહીંયા આપણે ફુલાવાનું શાક મસ્ત મજાનું રેડી થઈ ગયું છે. અડધાને ઓળો ખાવો છે ને અડધાને ફુલાવાનું શાક ખાવું છે, તો પછી ફુલાવાનું શાક બનાવ્યું છે. તો ચાલો આ મારો ચૂલો જગી રહ્યો છે, તેને ઉષાબેન હરખો કરે જગાવે છે. ઉષાબેન
ચલો આઈને રોટલા નહીં, અહીંયા ચૂલે.
ઉષાબેનને તો ત્યાં હોય નહીં કા ચૂલા બુલાનું કાંઈ કોઈ દી, અહીંયા કરો છો કા?
હા, અત્યારે રોટલા ને ભાખરી ને ચલો ખાવા.
પેલા કરતા ને નાના હતા ત્યારે બહુ કરતા કા?
હા, પાછું મન છે આજ કેટલા વર્ષે, આજે ચાલીસ વર્ષ પછી પાછું જઈ ગયું.
હા, પેલા તો કોલસાની ચગડી સગડી હોત ને કરતા કા?
હા, એ બી આવડે મને, એમાંય રસોઈ કરતા.
એ આવડે ને તમને?
હા, પણ એમાં થોડીક ઝડપ રાખવી પડે.
હા, બધું પેલા બહુ કરતા. હા, ઝડપ રાખવી પડે એમ.
ઝડપ રાખવી, સ્ટેપ બાય સ્ટેપ સામે તૈયાર હોવું જોઈએ તો એ સગડીમાં રસોઈ કરી, નકર એ સગડીનો તાપ ઠરી જાય તરત.
હા હા, નકર તે સગડી ઠરી જાય નકર ઘડીકમાં. તો જો અમારો આ ચૂલો જગી ગયો છે, હવે તાવડી મૂકી દઈએ છીએ આપણે એમાં. તો પેલા થોડીક ભાખરી કરી નાખી, પછી બે રોટલા કરીએ, બરાબર ને ઉષાબેન?
હા, પછી રોટલા, પછી આગળ કોઈ ના બનાવી.
તો રોટલા તમે બનાવવાના કે હું બનાવું?
હાલો આગળ.
આજે તમારો વારો લઈ હાલો બનાવવાનો.
ચલો ચલો જમવા મિત્રો, ચલો દેશી જમવા મિત્રો.
ભાખરી કરો પછી રોટલા કરો, હાલો. હા, પછી જમવા બધા બેસાડી દે. ચાલો ઉષાબેન રોટલો બનાવે છે આજે ચૂલે.
હમ
કેટલા કરવાના છે ઉષાબેન? એક જ બનાવો ને?
બસ હવે એક જ રોટલો બનાવવાનો છે.
અમારે અડધાને તો અહીંયા જમવા જવાનું છે ઉષાબેન, છોકરાઓને લઈને હમણાં જાઓ, તમે અડધા ઘરે જમી લેજો.
જમવા જવાનું છે. હા હા હા
અમારે અહીંયા ગણપતિનું પટોત્સવ છે ને, તો ત્યાં જમવા જવાનું છે.
હા હા. અચ્છા.
હવન ને એવું બધું હતું ત્યાં, તો અમે બધા પછી થોડાક જમી આવી અડધા, ને તમે રોટલો ને ભાખરી ને રીંગણાનો ઓળો ને ખીચડી ને એવું બધું ખાઈ લેજો, બરાબર ને?
હમ હમ. અચ્છા.
ઉષાબેન રોટલો ઘડે છે, એના હાથનો તમે રોટલો જોવો ઘડે, મસ્ત મજાનો ઘડે છે.
હા.
રોટલો ઘડાઈ ગયો છે ઉષાબેનનો, ઉષાબેને નાખી દીધો. તો હમણાં ચડી જાય એટલે તમને બતાવીએ. મસ્ત મજાનો રોટલો ઉષાબેને કરી નાખ્યો એમ ને? હે ઉષાબેન, મસ્ત રોટલો થયો હો.
હા, મસ્ત હા
તો ચાલો આપણે અંદર લઈ લઈ અને રીંગણાનો ને વઘારી નાખીએ.
રોટલો એક. ચાલો હવે. હા, રીંગણાને ધુંગારવાનું છે ઓળો ભી અહીંયા.
ચાલો, ધુંગાડવાનો છે ને? હા હા, દેશી આઈટમ જ આજે કરવાની છે.
આ દેશી આઈટમ જ છે ને જમવા. ઠંડીનો ઓળો મજા આવે જમવાનું, મજા આવે.
મજા આવે, મજા આવે જમવાની, દેશીમાં જ મજા છે ને.
દૂધ ને દૂધ, દહીં, છાશ, ભાખરી, ઓળો.
હા હા, પછી પુલાવનું શાક ને થોડીક ચા.
હા હા, ચલો.
આપણો ઓળો તૈયાર છે. પેલા રીંગણા શેકી લીધા હતા અને મિક્સ કરીને મૂકીને પછી રોટલા કર્યા, એટલે રોટલા ભાખરી ગરમા ગરમ ગમે.
હા હા
એટલે હવે આ ઓળાને આપણે બધો મસાલો આવી ગયો, ધાણા જીરું, મરચું, હળદર, મીઠું બધું આવી ગયું છે.
હા
હવે આને આપણે આ ઓલા મહેમાન ખાઈને ગયા હતા, આ મહેમાનને રસ લાગ્યો તો એને ખવડાવી દઈએ, બરોબર?
હા
હાલ ધુંગારવાનું છે ને હવે.
હા, થઈ ગયો છે ને આપણો, રેડી થઈ ગયો છે.
હમ હમ હા,
હવે એને ભાખરીનું બટકું મૂક્યું બાએ, તો હવે એને આપણે ધુંગારીએ છીએ. સિંગ તેલ નાખશું કે બા?
હમ સિંગ તેલ ને થોડું ઘી.
સિંગ તેલની સુગંધ મસ્ત આવે. બા સિંગ તેલ થોડુંક નાખે છે.
આ શુદ્ધ સિંગ તેલ છે, બરાબર? પેલા આમાં તેલ તો પડી ગયું ઘણું બધું.
હા, થોડુંક ઘી.
આ ઘી છે, આ ગાયનું ઘી છે, શેષ પીળું હોય ગાયનું ઘી.
હા હા, તો હવે એને ફટાફટ ઢાંકી દઈએ અને હા, બધો ધુવાડો આવી જાય એટલે સુગંધ એની બેસી જાય એમાં.
હવે આ હવે આ બધો ધુવાડો આવી જશે એટલે મસ્ત સુગંધ બેસી જાય. હમ આનું નામ ધુંગારેલું.
ધુંગારીઓ કહેવાય એને.
હમ પણ સ્વાદમાં ઓલા મહેમાન ખાઈને ગયા એને દાઢમાં રહી ગયો, તો આ લોકો કે
હા, એને તો બહુ ભાવ્યો હતો. મનોજ કુમાર તો બહુ વખાણ કરતા હતા બા.
હા, તો આ લોકો કે અમને કરજો હે ને.
દયા ભાભી નહીં બહુ ભાઈ બોલે. હા
હજી એક બે વાર આપણે ભરેલ રીંગણાનું શાક ને એવું બધું આ બધા યાત્રિક યાત્રિક હું દર્શકોને દેખાડશું.
હા હા
આખા આપણે અડદનું શાક બાફીને જેનું નામ થાય, ઘરે કળીનું નથી કરતા કે આપણે કહેવાય કે ઓલી શું કહેવાય ઢોકળીનું શાક કરે ને એવું સ્વાદમાં થાય કળીનું શાક, આમ ગાંઠિયા પાડીને.
હા હા,
હા, સાસની એ ક્યારેક ક્યારેક આપણે બધું દર્શકોને અવનવું દેખાડતા રહીશું.
ગાંઠિયા પાડે એવી રીતે કરે. તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હા, કરજો, બસ
અને અમને ને નવા હોય તો એ જરૂર ને જરૂર અમને સબસ્ક્રાઈબ કરજો અમને ને અમને આગળ વધારજો અમને.
સબસ્ક્રાઈબ કરજો. હા, આ તમારા હાથમાં છે બધું.
હા, તો તો ચલો, આ આપણું તૈયાર ધુંગારેલો તૈયાર થઈ ગયો છે, મસ્ત થઈ ગયો છે.
લાવ સીપીઓ.
મસ્ત મજાનો ઓળો તૈયાર.
મસ્ત મજાનો થઈ ગયો છે. એને આપણે કાઢી લઈએ કોલસાને. ભાખરીનું બટકું કાઢવાનું છે બા.
અમે લોકો રેડી થઈ ગયા છે, મમ્મી પણ રેડી થઈ ગઈ છે, અહીંયા બા છે અને બા તમારી રજા લે છે અમે જવા માટે.
હા, તમે આ આપણે ગણેશ ઉત્સવ છે નવમો, આ મંદિર છે દસ વર્ષ પૂરા થયા, પણ આપણે હા એમાં એમ હા કેમ કે ગળ્યું મીઠું તળેલું ખાઈને આવ્યા ને તેને અવાજ બેહી ગયો છે.
આજ તો ઉષાભાઈની તબિયત થોડીક સારી નથી તો એ ન આવી શકે અને સરચો કે મજા નથી રહેતી. હા, અવાજ બેઠી ગયો જ.
હા, અને અને આ લોકોનું આમંત્રણ જ એવું ભાવ ભર્યું હતું ને થોડાકને જવું પડે.
તો હવે બા થાકી ગયા છે, તો હવે આપણે લોકો જઈ આવીએ. તો હું અને મમ્મી અને કરણ અમે ત્રણ જતા આવીએ, પછી તમને લોકોને ન્યાનું પણ બતાવીએ, મંદિર પણ મસ્ત મજાનું બતાવીએ.
હા. પણ
મસ્ત મજાના જમવા બેઠી ગયા છે. મમ્મી પપ્પાને જમવાનું આપી દીધું તું, એટલે મમ્મી પીરસી દીધેલું છે અને પપ્પા જમી લે છે અત્યારે. પપ્પાને અત્યારે જોબે જવાનું છે એટલે પપ્પા ઘરે જમે છે.
હમ હા, સરસ ઓળો રોટલો ખાઈને જો જાઓ તમે, પ્રસાદ લઈ આવો. આમંત્રણને માન આપીને પ્રસાદ લઈ આવો બધા. હું હવે જમીને નોકરીએ જવાનું હોવાથી ઘરે જમી લઉં છું.
તો ચાલો મિત્રો, પપ્પાએ પણ કહી દીધું છે, તો હવે આપણે મંદિરમાં ઘરે પહોંચી ગયા છે. આ કાંતાવાનું ઘર છે. હવે આપણે મંદિરે જઈએ પ્રસાદ લેવા. અમે લોકો પહોંચી ગયા છે મંદિર સાઈડ.
પહોંચી ગયા છે.
અહીંયા લોકો જઈ રહ્યા છે પ્રસાદ લેવા. જમવા તો ન જ કહેવાય, કારણ કે ભગવાનના મંદિર આવ્યા હોય તો આપણે પ્રસાદ લેવા જ આવ્યા છે. દાદાના મંદિરે પહોંચી ગયા છે. અહીંયા બહુ ભીડ છે, તમે લોકો જોઈ શકો છો. હા, અને મમ્મી પણ દર્શન કરવા ગઈ છે. હવે પછી આપણે જવાનું છે પ્રસાદ લેવા. આ રિદ્ધિ સિદ્ધિ ગજાનંદ મંદિર છે. મિત્રો, તમે લોકો ગણપતિ દાદાના કોક કોક ભક્ત છે જે આપણો વિડીયો જોવે છે, તો એ લોકો આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. મસ્ત મજાના તમે ગણપતિ દાદાના દર્શન કરી લો મિત્રો. જય ગણપતિ દાદા. તો આજે ગણપતિ દાદાનું જે મંદિર છે ને નવ વર્ષ પૂરા થયા છે. આમ કે તો દસ, પણ આમ કે તો નવ વર્ષ પૂરા થઈ ગયા. એટલે ભગવાનના મંદિરની નીચે પણ લખેલું છે હેપી બર્થડે કરીને. એટલે મંદિરના નવ વર્ષ પૂરા થતા નવોત્સવ રાખેલો છે, તો એ બદલ અહીંયા જમવાનું પણ છે. આ શિવ ભગવાન અને પાર્વતી માની ફોટો છે, પાર્વતી માનો ફોટો છે. પછી હવન પણ હતો જે અત્યારે સમાપ્ત થઈ ગયો છે. તો ચાલો મિત્રો, ગણપતિ દાદાની મંદિરે હનુમાન દાદાનું પણ ફોટો તમે જોઈ શકો છો. તો બોલો મિત્રો, જય હનુમાન દાદાની. અને મમ્મી પ્રસાદ લેવા બેસી ચૂક્યા છે. તો ચાલો મિત્રો, હવે અમે ઘર માટે નીકળીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે લોકો ઘર માટે.
સાગર
ઇલેક્ટ્રોનિક્સમાં શોપિંગ કરવા માટે આવ્યા હતા સગડીની, તો હવે આપણે લોકો અંદર જઈએ.
જોઈ શકો છો, અહીંયા તમને બધી વસ્તુ ઇલેક્ટ્રોનિક્સની મળી રહેશે, એ પણ વ્યાજબી ભાવે. અહીંયા તમે બધી વસ્તુ, પંખા પણ મસ્ત મજાની હાઈ ક્વોલિટીના પંખા છે જે તમને રિઝનેબલ પ્રાઇસમાં મળશે. પછી બધી ટાઈપની ઇલેક્ટ્રોનિકની વસ્તુઓ તમે જોઈ શકો છો, ઇસ્ત્રી છે, પંખો છે, પછી તમે કોઈ બી ઇલેક્ટ્રિક વસ્તુ લઈ લો, તમને બધી મળી રહેશે અહીંયા. અમે લોકો એ સગડીની શોપિંગ કરવા માટે આવ્યા છે, તો અમે લોકો એની શોપિંગ કરી લઈએ અહીંયાથી, પછી તમને લોકોને સગડી છે જે અમે જોઈ હતી અને એક સગડી અમારી ઘરે છે જે અમે લઈ લીધેલી છે.
તો આ સગડી
તો હવે આ સગડી અમે બેક આપવા આવ્યા છે, કારણ કે એ સગડી અમે લઈ લીધી છે, બે ચૂઝ કરવા લાવ્યા હતા અને અમને એ વાળી ગમી હતી એટલે અમે એ વાળી ખરીદી લીધી છે. આ દુકાનના માલિક છે જે તમને દુકાન વિશે જણાવશે, એડ્રેસ ને બધું.
Jawahar road, Sagar electricals.
તો તમે લોકો એડ્રેસ તો જાણી જ લીધો છે ભાઈ પાસેથી. તો તમે જો રાજુલામાં રહેતા હોય કે કોઈ બી જગ્યાએ રહેતા હોય, જો તમે રાજુલા આવો તો આ દુકાનની મુલાકાત જરૂર ને જરૂર લેજો. તમને ડિસ્કાઉન્ટ પણ મળી રહેશે ને રિઝનેબલ પ્રાઇસમાં વસ્તુઓ પણ અહીંયા બધી ખબર જ હતી કે અમે લોકો સગડી લેવા ગયા હતા અને ઘના કાકા અને ઉષાભાઈ છે બે સગડી લઈ આવ્યા હતા. એમાંથી એક હતી જે આપણને પસંદ આવી હતી ને આપણે એની ખરીદી કરી લીધી હતી, જેનું બિલ બનાવવા માટે આપણે દુકાને ગયા હતા. તો તમને લોકોને દુકાનની પણ મુલાકાત આપણે લઈ લીધી હતી આપણે બધાએ મળીને. તો હવે કરે છે ચા બનાવીને
નાખે છે થોડું, એટલે હમણાં ચા બનીને રેડી થઈ જાય.
ને એ લોકો પણ જમવા બેઠી ગયા, એ લોકોને જમવાનું બાકી હતું. હવે મમ્મી પણ બધાને પીરસી દઈ અને દાદા પણ જમવા બેઠી ગયા છે, ઘના કાકા જમવા બેઠી ગયા છે. ઘણા ફેવરેટ લાગ્યા છે.
ઓળો, રોટલો, ભાખરી.
વાહ વાહ, મજા આવી ગઈ ઘના કાકા.
તમે ગયા તા અહીંયા ગણપતિ બાપાના મંદિરે?
ગયા તા ને અમે લોકો ગયા તા.
લઈ આવ્યા પ્રસાદી?
હા, પ્રસાદ લઈ અમે લોકો ત્યાં જઈને. એ પ્રાચીબેને મસ્ત મજાના હોકાર આપે છે. પ્રાચી, પ્રાચી જો તો કેવી દાંત કાઢે છે ઈ.
બોલાવે તને પપ્પાને. બા ક્યુટ લાગે છે કા?
પ્રાચીબેન બા બોલ તો બા, જમવા બેસવાનું છે કે
આ હમણાં બેસું, મને એકદમ ઉધરસ ઉપડી ગઈ ને.
પણ જમવા બેઠી ગયા છે. તો મસ્ત મજાનું.
હાલો મિત્રો જમવા, મસ્ત મજાનું ચટપટું ખાવાનું છે. કાલની જેમ જ તે પ્રમદી કર્યું હતું ને આપણે આપણે આ ડુંગારેલો ઓળો છે, ખીચડી છે, દેશી મરચાં તળેલા, કાચરી છે, ગાજર છે દેશી, છાશ અને દૂધ પછી લેશું, અને આ ભાખરી છે.
હા હા, ભાખરી.
એટલે હાલો મિત્રો બધાય જમવા.
તો ચાલો મિત્રો, તો ચાલો મિત્રો મસ્ત મજાનું જમવા પધારજો.
હાલો.
તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો? તો આજના માટે એટલું જ કે આવતીકાલે પાછા ફરી મળીશું. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ગુડ નાઇટ.